કેમ છો બધા મિત્રો, મજામાં દીશો? તો આપણો બ્લોગ ઘણા ટાઈમ પછી આવી રહ્યો છે, તો જોજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો. આપણા હવે બ્લોગ આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં. આ છે આપણી રીંગણી, જોઈ લો. અત્યારે તો કંઈક આવા આવા રીંગણા આવે છે. જોઈ લો, બીજી રીંગણી વાવી છે સામે, સામે દેખાતી છે, જોઈ લો. આ છે વરિયાળી. આપણા ઘણા ટાઈમ બાદ બ્લોગ આવી રહ્યા છે, તો શેર કરવાનું ભૂલતા નહીં. બ્લોગમાં બન્યા રહેજો. જો કંઈક આ રીતની રીંગણી અત્યારે છે. જો મિત્રો, રીંગણા કંઈક આ રીતના આવી ગયા, બહુ દેખાય છે, ઉતારવા જોશે. ભાવ શું છે કોમેન્ટ કરી દીજો જરાક. આપણા આમાં અત્યારે ગોતવાનો પાવડો, પણ પાવડો કંઈ જડતો નથી.